નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની લાગણી દુભાવવા અંતર્ગત તેમની ઉમેદવારી રદ કરવા સહિતની માંગ સાથે સોમવારે ક્ષત્રિય સમાજના તમામ સંગઠનોએ આવેદનપત્ર આપ્યું હતું અને રૂપાલા ક્ષત્રિય સભામાં આવી જાહેરમાં માફી માંગે તેવી પણ માંગ કરાઈ હતી. અરવલ્લી જિલ્લામાં સાબરકાંઠા લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ છેલ્લા કેટલાય દિવસથી ભાજપની પનોતી બેઠી હોય તેવા નવા વિવાદો ઊભા થતા જોવા મળ્યા છે. ત્યારે ભાજપના અગાઉ જાહેર કરાયેલ ઉમેદવાર ભીખાજી ઠાકોર વિરુદ્ધ પત્રિકાઓ ફેંકી હોવાના સોશિયલ મીડિયામાં આક્ષેપો કરવાનું ષડયંત્ર રચનાર અને પત્રિકાઓ ફેંકનાર લોકોને ખુલ્લા પાડી કાર્યવાહી કરવા લેખિતમાં રજૂઆત કરાઈ છે. ગુજરાત ભાજપમાં આંતરિક અસંતોષને ઠારવા માટે ભાજપ નવો દાવ રમી રહ્યું છે. ઉમેદવાર સામે વાંધો હોય તો પીએમ મોદીને જોઈ મત આપજો. ઉમેદવાર સામે ડખા ઊભા થતા ભાજપે સમર્થકોને રીઝવવા માટે છેલ્લે વડાપ્રધાન મોદીનો સહારો લેવો પડ્યો. ભાજપે હવે એવો પ્રચાર શરૂ કર્યો છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. રાજ્યમાં બનાસકાંઠા સીટ પર બે મહિલા ઉમેદવારો વચ્ચે મુકાબલો થઈ રહ્યો છે. ભાજપે આ સીટથી ડોક્ટર રેખા ચૌધરીને ટિકિટ આપી છે, તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટીએ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. અત્યાર સુધી ગુજરાતમાં બનાસકાંઠા એકમાત્ર સીટ છે જ્યાં કોંગ્રેસ અને ભાજપ બંને મહિલા ઉમેદવારો પર દાવ લગાવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલાના ભાજપમાં મસમોટા દાવાઓની પોલ ખુલી ગઈ છે. ફક્ત કમળના સહારે જીતના દાવાઓ કરતા આ ભાજપે લોકસભામાં જ્ઞાતિવાદ અને ઓપરેશન લોટસનો સહારો લીધો છે. વિકાસની રાજનીતિને કોરડે મૂકી આ બે સીટનું સમીકરણો પરથી ચૂંટણી લડતી ભાજપ માટે આ ચૂંટણી એ વટનો સવાલ છે. લોકસભા ચૂંટણી નજીક આવતા રાજસ્થાનનું ફ્લોદી સટ્ટા માર્કેટ ફરી એક્ટિવ થઈ ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ વખતે ભાજપ માટે 370 સીટ જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. પીએમ મોદીએ સાંસદના પટલ પર પણ આ વાત કહી હતી, પરંતુ ફ્લોદી સટ્ટા માર્કેટના અનુમાન પ્રમાણે ભાજપને 370 સીટો મળવાની નથી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 15 દિવસ માટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાયા છે. તેમને તિહાડ જેલમાં રાખવામાં આવે તેવી શક્યતાઓ છે. કેન્દ્રીય એજન્સીએ સીએમની 15 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીની માંગ હતી, જેના પર રાઉઝ એવન્યુ કોર્ટે મહોર લગાવી દીધી. કોર્ટમાં પેશી માટે લઈ જવામાં આવતા તે વખતે કેજરીવાલે કહ્યું હતું કે પીએમ જે પણ કરી રહ્યા છે તે ઠીક નથી કરી રહ્યા. વિવાદિત નિવેદન બાદ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં આવેદનપત્રો અપાયા, વિરોધ પ્રદર્શન થયા તેમજ રાજકીય સંમેલનો પણ થયા. વધતા વિવાદના પગલે પુરુષોત્તમ રૂપાલાએ માફી મંગાઈ અને હવે પુરુષોત્તમ રૂપાલાએ પણ સામે આવીને કહી દીધું છે કે મેં મારું સ્ટેન્ડ ક્લિયર કરી લીધું છે, મારી ક્ષતિ હતી તેથી મેં માફી માંગી અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ મને હૈયા ધારણા પણ આપી હતી. હવે આ વિષય તેમની દ્રષ્ટિએ પૂર્ણ થઈ ગયો છે.
લોકસભા ચૂંટણીની તારીખ જાહેર થતાં તમામ પક્ષોએ જીત માટે એડી ચોટીનું જોર લગાવવાનું શરૂ કર્યું છે. ત્યારે ગુજરાત ભાજપે સુરતમાં ડોક્ટર્સનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે અબકી બાર મોદી સરકાર સૂત્રને સાર્થક કરવાનું આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે ઉમેદવાર નહીં પરંતુ પ્રધાનમંત્રીને જોઈને જ મત આપજો. સુરેન્દ્રનગરના વઢવાણના રાજવી પરિવારના યુવરાજ સિદ્ધરાજસિંહ ઝાલાએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું, ક્ષત્રિય સમાજના અગ્રણીઓ જે પણ નિર્ણય લે તે અમને માન્ય રહેશે. હાલ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે, ત્યારે સિદ્ધરાજસિંહ ઝાલાએ જણાવ્યું કે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.